રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર દ્વારા ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરતા પોરબંદરમાં સમસ્ત રાજપૂત સમાજ, રાજપૂત મહિલા સંઘ, કરણી સેના દ્વારા કલેક્ટરને આવેદન પાઠવાયું હતું, જેમાં જિલ્લાભરના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. પોરબંદર રાજપૂત સમાજના આગેવાનો દ્વારા કલેક્ટરને પાઠવેલા આવેદનમાં જણાવ્યું હતું કે તાજેતરમાં રાજકોટ ખાતે ચૂંટણી પ્રચાર અર્થે ગયેલા રાજ્યસભાના સાંસદ અને મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ તેના ભાષણમાં રાજા મહારાજાઓ તથા ક્ષત્રિય સમાજ વિશે તથ્ય વિહોણી અભદ્ર ટીકા ટિપ્પણીઓ કરી અને સમગ્ર ક્ષત્રિય સમાજને મૂલ્યવિહીન અને શાસ્ત્રત્વ વિહીન દર્શાવવાનો જે નિમ્ન પ્રયાસ કર્યો છે, વાણીવિલાસ અને બફાટ કરેલ છે તે ઇતિહાસ સાથે સુસંગત નથી. આ રાજકીય વ્યક્તિએ કરેલ બફાટને તમામ રાજપૂત સમાજે વખોડી કાઢ્યો છે, જેને પોરબંદર રાજપૂત સમાજ પણ સખ્ત શબ્દોમાં વખોડી કાઢે છે. તમામ સમાજમાં તે રાજ્ય, રાષ્ટ્ર અને હિન્દુત્વની રક્ષા જતન માટે ક્ષત્રિય સમાજે અસંખ્ય બલિદાનો આપી શહીદી વહોરી અને પાંચસો બાસઠ રાજ્યને દેશને સમર્પિત કરેલ છે, જે સર્વોચ્ચ ઐતિહાસિક ત્યાગ જેવી સારી ઘણી બાબતોની ઘોર ઉપેક્ષા કરી છે. પુરુષોત્તમ રૂપાલાનું ઉમેદવારી પત્ર રદ થાય તેવી માંગ કરતા વધુમાં વધુ જણાવ્યું હતું કે સમગ્ર ક્ષત્રિય સમાજની લાગણીઓ ખૂબ જ દુભાયેલ છે, જેના પ્રત્યાઘાત રૂપે સમગ્ર ક્ષત્રિય સમાજ તેમના આ પ્રકારના હીન પ્રયાસોને સખ્ત શબ્દોમાં વિરોધ નોંધાવે છે. કાયદાકીય રીતે આ વિષયે ન્યાય મળે અને જવાબદાર વ્યક્તિ સામે યોગ્ય કડક પગલાં લેવાય તેવી તમામ ક્ષત્રિય સમાજની લાગણી છે. આવેદનમાં રાજપૂત મહિલા સંઘના રોહિણીબા રાણા, મનહરબા વાળા, ધર્મિષ્ઠાબા જાડેજા, ધર્મિષ્ઠાબા વાળા, સમસ્ત રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા, ઉપપ્રમુખ ભૈલુભા જાડેજા, સેક્રેટરી રાજદીપસિંહ જેઠવા, કરણી સેનાના પ્રમુખ શક્તિસિંહ જેઠવા, જયદીપસિંહ જેઠવા, હિતુભા જેઠવા, ધર્મેન્દ્રસિંહ જેઠવા, અનિરુદ્ધસિંહ જાડેજા સહિત રાજપૂત સમાજના આગેવાનો ઉપરાંત જિલ્લાભરમાંથી વિશાળ સંખ્યામાં રાજપૂત ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શહેરના ઇતિહાસમાં પ્રથમ વખત રાજપૂત સમાજની મહિલાઓ પણ મોટી સંખ્યામાં આવેદન પાઠવવા જોડાઈ હતી. નિપુલ પોપટ, Porbandar Times.
જય માતાજી. અ, અમે આજે કલેક્ટર ઓફિસે કચેરી આવ્યા છે. અમારું ક્ષત્રિયાણીનું, મતલબ કે અમારા ક્ષત્રિયોનું જે રૂપાલા સાહેબે, પરસોત્તમભાઈએ જે બોલ્યા છે, જે અયોગ્ય છે અને એના માટે અમે લોકો ભેગા થયા છે. અમે કોઈ પક્ષ કે કોઈ જ્ઞાતિ માટે નથી, અમારી ક્ષત્રાણીઓ માટે છીએ. અમે જે બલિદાન આપ્યું છે અમારી ક્ષત્રિયાણીઓએ, એને યાદ કરો. અમારા રાજપૂત સમાજે જે બલિદાન આપ્યું છે, અમે દેવા માંગીએ છીએ, અમે લેવા નથી માંગતા. તો અમારી એક જ માંગ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરો, રદ કરો, રદ કરો, બસ.
રૂપાલાએ
રૂપાલાભાઈએ માફી માગી લીધી છે, એના માટે અમારે કાંઈ નથી, પણ અમારા ક્ષત્રિય સમાજને જે નીચા પાડવા માગે છે, જેને અમને નીચા પાડ્યા છે પોતાના સ્વાર્થ માટે, એના માટે અમે લડીએ છીએ. એના માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. તો અમારું આવેદનપત્ર સ્વીકાર કરે એવી અમારી માંગ છે. જય ક્ષત્રાણી, જય ક્ષત્રિયો, જય રાજપૂત, જય ભવાની.
માતાજી, મારું નામ ધર્મિષ્ઠા જાડેજા. અમે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર દેવા આવ્યા છીએ જે રૂપાલા સાહેબને ટિકિટ રદ કરવા માટે. અમારી એક જ માંગ છે કે એમની ટિકિટ રદ કરો. બાકી અમારી ક્ષત્રાણીઓ વિશે જે કંઈ શબ્દ ઉચ્ચાર્યા છે એ અમને અયોગ્ય લાગ્યા છે, એટલા માટે અમે રાજપૂત ભાઈઓ અને રાજપૂત બહેનો સહિત અમે અહીંયા પોરબંદર કલેક્ટર ઓફિસમાં આવેદન દેવા આવ્યા છીએ. ના, અમે જો એવું હશે તો અમે ઉગ્ર આંદોલન કરશું કે જેથી કરીને અમારી જે કંઈ માંગ હોય, અમે રાજપૂતોએ બલિદાન આપ્યા છે, અમે કંઈ કોઈ સમાજ પાસે કંઈ લેવા માગતા નથી. અમે આપીને દઈ દીધું છે, અમે પાછું કોઈ રિટર્ન નથી જોતું. અમારે ખાલી એટલું જ જોઈએ છે કે જે અમારા વિશે જે કંઈ શબ્દ બોલ્યા છે એની અમને એક જ સજા અમારે કેવી છે કે એમની ટિકિટ રદ કરો એમ.
અને જે આ રૂપાલા સાહેબે જે આ અભદ્ર ભાષામાં જે ટિપ્પણી કરી છે, જે રાજપૂત સમાજ વિશે અને ખાસ બહેનો, તો એ અયોગ્ય જ છે, કોઈ માન્ય છે જ નહીં. અને આ લગભગ મારા જાણવા મુજબ કે આ બહેનો બહાર નીકળી હોય તો આ પહેલો દાખલો છે. અમારા બહેનો ઓછા બહાર નીકળે છે આ બાબતે, પણ આ તો કઈ રીતે યોગ્ય છે કે આવી તમે અભદ્ર ટિપ્પણી કરો રાજપૂત સમાજ વિશે? અને બીજું કે જે આ દૂસરા આપણે દ્રૌપદીના ચીરહરણ થતા હતા ત્યારે જેમ આપણા આપણે કેવા ધૃતરાષ્ટ્ર જે આંખો બંધ કરીને બેઠા હતા, એમ બીજા જે મોટા મોટા છે, મતલબ કે જે જોવા છતાં બોલતા નથી.
ધૃતરાષ્ટ્ર ધૃતરાષ્ટ્ર આજની સરકાર કૃષ્ણનો પાર્ટ અદા કરે છે.
હા, સરકાર ખાસ તો મારે મોદી સાહેબને એ કહેવાનું હતું કે તમે એવું કીધું હતું કે મારી બેનને જ્યારે જરૂર પડશે ત્યારે ખાલી એક ટપાલ જ તમે લખજો, તો આટલી બધી બહેનો બહાર નીકળી છે, ગામે ગામેથી બહાર નીકળી છે, તો આ તમને દેખાતું કેમ નથી? આટલી બધી બહેનોની વેદના કે આ બહાર નીકળતી નથી એક રાજપૂતાણી, છતાં અત્યારે બહાર નીકળી છે. તો મારું એવું છે કે મોદી સાહેબને એ ધ્યાન દોરવું જોઈએ અને અમારી બહેનોની માંગ, અમે આટલા રજવાડા દાન દઈ દીધા છે તો એક તમે ટિકિટ નથી મૂકી શકતા, એક તમે એક તમારો ઉમેદવાર નથી મૂકી શકતા. અમે ક્યાં બીજું કાંઈ કહીએ છીએ, ખાલી એટલું જ કહીએ છીએ કે ઉમેદવાર બદલો, તો તમને શું વાંધો છે?
મોદી સાહેબ મોદી સાહેબ અત્યારે શ્રી કૃષ્ણ થઈને.
અત્યારે ચોક્કસ કહે છે હરેકને અમારો સાથ દેવો જોઈએ. અમે બધા માટે લોહી રેડિયા છે, તો અમારે અમારી સાથે તો બધો સમાજ છે જ, અમે બધા સમાજને સાથે લઈને જ ચાલીએ છીએ. તો તમે આટલી નાની એવી માંગ અમારી પૂરી નથી કરતા, તમે તો હદ કહેવાય. અને આટલી રાજપૂતાણી બહાર નીકળી ગઈ છે અને જો જો તમે જોવો જ છો કે કેવી કેવી રીતે એમને ખોટા રીતે ભાઈઓને એને ફસાવે છે, તો એ અયોગ્ય છે. અને બસ એક જ માંગ છે કે ટિકિટ રદ કરો, બીજો કોઈ અમારી માંગ જ નથી.
ટિકિટ રદ નહીં થાય તો શું?
તો અમે નહીં વોટ જ નહીં આપીએ ને, કોઈને વોટ જ નહીં આપીએ. અમારી માંગ પૂરી થવી જ જોઈએ.
રાજપૂત સમાજમાં છેલ્લા દસ વર્ષથી સેક્રેટરી તરીકે સેવા આપું છું પોરબંદર જિલ્લામાં. આજ રોજ પોરબંદર જિલ્લાના રાજપૂત સમાજના ભાઈઓ તથા બહેનો બહોળી સંખ્યામાં અને આજુબાજુમાં ગામમાં વસતા ભાઈઓ બહેનો એક કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા. એની પાછળનો કારણ અને અમારો હેતુ એ છે કે હમણાં જ થોડા દિવસ પહેલાં પરસોત્તમ રૂપાલા, જે ભાજપના પૂર્વ કેન્દ્રીય મંત્રી રહી ચૂક્યા છે, કે જે આવડી મોટી દેશની સંભાળે છે, જે આવડા મોટા દેશની અંદર મંત્રી તરીકે, એમને એક અભદ્ર વાણી વિલાસ કર્યો હતો કે રજવાડા અને રજવાડાના રોટી બેટીના વ્યવહાર કરેલા. તો એવા કોઈ વ્યવહાર થયેલા નથી, પણ રાજપૂત સમાજ એ હિન્દુત્વ માટે અત્યારે જે આપણું હિન્દુત્વ ઊભું છે એમાંથી સૌથી વધારો હિન્દુત્વમાં સિંહ ફાળો રાજપૂત સમાજનો છે. કેસરિયા કરવા, એ કેસરિયા કરવા પાછળનું કારણ એવું હતું કે જ્યારે સામે યુદ્ધમાં ખબર જ હોય કે સામેનો માણસ છે એ પતી જવાના છે, મરી જવાના છે, તો પણ કેસરિયા કરી અને હિન્દુત્વ બચાવવા માટે કરેલું છે. અને કેસરિયા થયા પછી હંમેશા ક્ષત્રાણીઓએ એ કોઈ પણ આક્રમણ, મુગલ આક્રમણ થતા કે વિદેશી આક્રમણ થતા ત્યારે ક્ષત્રાણીઓએ એ લોકો કંઈ પણ કરી ન શકે એના માટે સૌથી વધારે ભારત દેશની અંદર ક્ષત્રાણીઓએ જોહર કરેલા છે. અને એ જોહર કરેલા છે એ યાદ નથી કરવું અને એની બદલે રોટી બેટીના વ્યવહાર છે, આવું બીજી જ્ઞાતિને રાજી કરવા માટે આવું ખરેખર વાણી વિલાસ ન કરવો જોઈએ. રાજપૂત સમાજ નહીં પણ તમામ હિન્દુ, તમામ ધર્મના કોઈ પણ સ્ત્રી બાબતના આવા કોઈ પણ જાતના ઉચ્ચાર કોઈ નેતાએ ન કરવા જોઈએ. અને માનનીય શ્રી યશસ્વી મોદી સાહેબ કે જેમને છેલ્લા દસ વર્ષની અંદર સૌથી વધારે નારી ઉપર કામ કરેલું છે, કે જે વિધાનસભા કે લોકસભાની અંદર તેત્રીસ ટકા અનામત આપેલું છે અને સૌથી વધારે લેડીઝને મહત્ત્વ આપેલું છે, બહેનોને મહત્ત્વ આપેલું છે. તો all over Gujarat, all over Rajput સમાજ, ઓલ ઓવર ઇન્ડિયાના રાજપૂત સમાજ મોદી સાહેબ પાસે એટલી જ આશા રાખે છે કે તમે આટલું નારીને મહત્ત્વ આપ્યું છે તો આજે જે ઓલ બધા જિલ્લાની અંદર રાજપૂત સમાજમાંથી એક એક જ પ્રશ્ન છે, કોઈ જ પક્ષ સાથે કે કોઈ જ કોઈના કામગીરી સાથે કંઈ વાંધો નથી, માત્રમાં માત્ર એક જ છે કે જે બધી જગ્યાએથી જે કહેવામાં આવે છે કે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરો, એના માટે આજે પોરબંદર રાજપૂત સમાજ ભેગો થયેલો છે. અને તમામ રાજપૂતોને મોદી સાહેબ ઉપર એટલો વિશ્વાસ છે કે હંમેશા નારી શક્તિને જ માન આપશે વડાપ્રધાન સાહેબ.
હું જનકસિંહ જાડેજા, પોરબંદર રાજપૂત સમાજ તેમજ પોરબંદર રાજપૂત યુવા સંઘ, રાજપૂત મહિલા વિંગ તેમજ કરણી સેના તમામ આજે અત્રે ભેગા થઈ કલેક્ટર કચેરી અમે આવેદનપત્ર દેવા આવ્યા છે. જે રૂપાલા સાહેબે હમણાં તાજેતરમાં જ જે એક સમાજને રાજી કરવા માટે થઈને રાજપૂત સમાજની ટિપ્પણીઓ કરી છે, અભદ્ર ટિપ્પણીઓ કરી છે, તેના વિરોધમાં અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. અને મારે વક્તવ્ય એટલું આપવાનું છે કે આજે જ્યારે ક્ષત્રિયોએ આ દેશ માટે ધર્મના કાજે ખૂબ બલિદાન આપ્યું છે, કેસરિયા કર્યા છે અને ક્ષત્રિયાણીઓએ જ્યારે જોહર કરી અને પોતાના પતિના પગલે સ્વર્ગ સિધાવ્યા છે, આવા સમયે ક્ષત્રિયોને વખાણવા તો અહીંયા રહ્યા પણ ત્યાં પોતે અભદ્ર ટિપ્પણીઓ કરે છે અને રોટી બેટીનો વ્યવહાર એવું જે ઇલ્ઝામ લગાડે છે, તો આજે ક્યાં એવો રોટી બેટીનો વ્યવહાર છે જાહેર કરે. અને પરસોત્તમભાઈ, તમે એ ધ્યાન રાખો કે મહાભારત કાળમાં જ્યારે દ્રૌપદીની ઇજ્જત લૂંટાણી હતી ત્યારે શ્રી કૃષ્ણ થઈને આવ્યા છે, તો તમે રાજ, હું સરકારને પણ અત્યારે વિનંતી કરવા માગું છું કે જ્યારે રાજપૂત ક્ષત્રિયો બહેનો ઉપર ત્યારે અભદ્ર ટિપ્પણી થઈ રહી છે ત્યારે મોદી સાહેબને પણ હું વિનંતી કરું કે અત્યારે કૃષ્ણના સ્વાંગમાં આવી અને આની ટિકિટ કાપે પરસોત્તમભાઈની, એ જ અમને માન્ય છે. અને ન કે ધૃતરાષ્ટ્ર બનીને, અત્યારે સરકારે ધૃતરાષ્ટ્રની રોલ અદા કરવાની જરૂર નથી. અત્યારે શ્રી કૃષ્ણ થઈ અને જો નારી શક્તિને સપોર્ટ કરશે તો જ ખરા અર્થમાં નારીને સપોર્ટ કર્યો ગણાશે. અને આમાં તમામ રાજપૂત સમાજ પરસોત્તમભાઈની ટિકિટ કપાય, એની નાબૂદ થાય એ જ અમારી ઈચ્છા છે અને માંગણી છે. આના સિવાય માફીથી અમે કોઈ ચલાવી લેશું નહીં. જય ક્ષત્રિય, જય રાજપૂતાના, જય ક્ષત્રન. બીજા તમે ગમે તેને પ્રમોટ કરો, કોઈ બી જ્ઞાતિના પ્રમોટ કરો, અમે અમારો એવો પણ માંગ નથી કે અમારા રાજપૂત ક્ષત્રિય સમાજને જ આપો, પરંતુ કોઈ પણ યોગ્ય ઘણા અનેક ઉમેદવારો છે. શું તમારી પાસે ઉમેદવારોની કમી છે? પરસોત્તમભાઈને તો ક્યાંયથી પણ ટિકિટ આપશે તો અમે ચલાવી લેશું નહીં અને વોટનો બહિષ્કાર થશું. એટલે સરકારને અમે વિરુદ્ધમાં નથી, સરકારની સાથે છીએ, પણ જો સરકાર આવું પગલું ભરશે તો ના છૂટકે રાજપૂત સમાજે બધાનું વોટિંગ બધાનું રદ કરાવશે, નહીં કરે અને હરાવવાની કોશિશ કરશે, તો આવું ન થાય તેના માટે થઈને પરસોત્તમભાઈની ટિકિટ કપ અને બધા તમામ સમાજો અમારી સાથે જોડાયેલા છે. ક્ષત્રિયોના બલિદાન બધાને યાદ છે, એટલે તમામ પ્રજા અમારી સાથે છે અને અમે તેનો બહિષ્કાર કરશું, વોટનો બહિષ્કાર કરશું અને એ સીટ તો અમે નહીં જ જીતવા દઈએ.